આ ડિસ ડિસ્પ્લેમાં તેરસો નવ્વાણું છે. આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે?
ચૌદસો નવ્વાણું.
ચૌદસો નવ્વાણું. આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો નવ્વાણું છે, તમે બિલ બનાવવા ટાણે તમે ચૌદસો નવ્વાણું કહો છો. આવું કેમ સાહેબ?
પેલા એ બંધ કરો, પછી વાત.
ન કરું ને સાહેબ, આ અન્યાય છે.
તો તો હું વાત નહીં કરું, પેલા બંધ કરો.
કેમ કેમ આવું છેતરવાનું કરો છો કસ્ટમર સાથે?
તો તમને તમે બિલ ક્યાં બનાવી લીધું ને તમે પેમેન્ટ ક્યાં કરી દીધું સાહેબ?
તો આ તો છેતરવાની જ વાત છે.
તો એમ નહીં, તમે બિલ બનાવી લીધું સાહેબ, તો તમે વાત કરો.
હવે તમે તેરસો નવ્વાણુંમાં આપો છો કે નથી આપતા?
ના, નહીં મળે.
તો આ તમે ડિસ્પ્લેમાં કેમ રાખો છો? આ ક્રોમામાં શોરૂમ છે રાજકોટમાં ક્રિસ્ટલ મોલની અંદર. આની અંદર છે એ ડિસ્પ્લેની અંદર જે પ્રાઇસ રાખે છે અને બિલ ટાણે અલગ અલગ કહે છે.
One point eight litre kettle kettle ક્રોમાની
હા,
જોઈ લઈએ, ડેમોમાં જોઈ લઈએ.
આની અંદર સેમ પ્રાઇસ છે. અત્યારે એને ડિસ્પ્લેમાંથી કાઢી રાખી દીધું.
વિડીયો બંધ કરી
નહીં થાય બંધ ભાઈ, નહીં થાય. આ ભાઈ મને એમ કે વિડીયો બંધ કરો છો, એવું ભાઈ કહે છે કે વિડીયો બંધ કરી દો.
અંદર વિડીયો ઉતારવાની મનાઈ.
હા, વિડીયો ઉતારવાની મનાઈ છે, એનું કારણ શું? આ અન્યાય છે એ પ્રૂફ હું કેવી રીતે કરી શકું?
આપણે અંદર નથી ઉતારવા હે?
આ અન્યાય છે, આ ગ્રાહક ગ્રાહકને છેતરવાનું.
હું શું અન્યાય શું છે?
આમાં ડિસ્પ્લે અત્યારે હતી તેરસો નવ્વાણું અને બિલ બનાવવા ત્યારે ગ્રાહકને એવું કીધું ચૌદસો નવ્વાણું.
હા પણ સાહેબ, એની અંદર અપડેટ થતું હોય ભાવમાં તો એ તમને ભાવ કરી દે.
હા, પણ અપડેટ થતું હોય તો તમારે ડિસ્પ્લેમાં કરવું પડે ને.
હા હા હા, પણ એ તમને કહેતો છે એટલે અપડેટ કરી જ દેશે.
આ તમારો શોરૂમ છે,
અમને ટિકિટ લાવીને અમને ટિકિટ લાવીને ચોંટાડી દેશે.
પણ નહોતું, આમાં નહોતું અપડેટ. મેં બિલ બનાવ્યું ત્યારે કીધું.
હા, પણ પણ ન હોય તો કરવાનું બાકી હોય તો કરે છે ને.
તો એ તો અમારો પ્રશ્ન નથી ને, આ તો સીધા છેતરવાની, આ તો છેતરવાની વાત છે.
હા, પણ તમારો નથી, અમારો છે એટલે તો અમે કરે છે ને, એટલે તો એ કરે છે, એટલે અમારો માણસ જ કરે છે ને. તમને ક્યાં કહે છે કે તમે ડિસ્પ્લેમાં અપડેટ કરી નાખો?
પણ આમાં જે હોય જ ગ્રાહક સુરક્ષા નિયમ પ્રમાણે ડિસ્પ્લેમાં એ જ પ્રાઇસ તમારે આપવી પડે બિલમાં.
ઉપરથી જે ભાવ ફેરફાર થતો હોય તો કરો, કરવી પડે, એ વાત બરોબર છે.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે તમારે ડિસ્પ્લે.
હા હા, પણ ડિસ્પ્લેમાં અપડેટ કરે છે કે નહીં?
તમારા મેનેજર કોણ છે?
હમણાં બોલાવી દો.
મેનેજર કોણ છે સાહેબ?
વિડીયો બંધ કરો, વિડીયો બંધ.
નહીં થાય સાહેબ બંધ, નહીં થાય બંધ વિડીયો.
તમારી પ્રિમાઇસીસની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી અલાઉડ જ નથી.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું.
બંધ. ક્લોઝ નંબર બોલો, ક્લોઝ નંબર બોલો.
કયો નિયમ?
તમે કહો છો ને ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે ક્લોઝ નંબર બોલો ને મને, નિયમ નંબર બોલો.
નિયમ એ છે કે તમે ડિસ્પ્લે ડી નિયમ મને યાદ નથી, પણ એ આવો નિયમ એમની ડિસ્પ્લેમાં જે પ્રાઇસ હોય
તો તમે કેમ કહી શકો ગ્રાહક સુરક્ષાનો નિયમ છે? એ પછીનો મેટર છે. તમે કેમ ક્યાં બેઝ ઉપર કહી શકો કે આ ગ્રાહક સુરક્ષાનો આ નિયમ જ છે? તમને ક્લોઝ નથી ખબર તો તમે શું કરવા બ્લેમ કરો છો એ રીતના?
અમને ભણાવવામાં આવ્યું છે. અમને
જો અહીંયા જોવો સાહેબ, અહીંયા આ સાઈડ બી આવો, આ સાઈડ બી આવો, હું
ના ના ડિસ
તમને
તમને બતાવું
ના
ભણાવવામાં
કે વિડીયો નથી
આ
કેમાં ભણાવ્યું છે?
બનાવવાનો.
ડિસ આ ડિસ્પ્લેમાં તમે રાખો છો,
આમ જો,
પ્રાઇસ ટેગનું મૂકી જાઓ. તમે કોને ભણાવ્યું છે એ રીતના કે આવો નિયમ છે?
હાલો હું તમને દેખાડું કે વિડીયો નહીં ઉતારવાનો એવો હું તમને બતાવું.
તમે લખી દો આવું નથી,
તમે
અહીંયા
લખી દો
મહેન્દ્રભાઈ જાઓ, એ ક્લોઝની વાત કરે, મને ક્લોઝ નંબર મને કહો કે તમે કહો છો કે આ નિયમ છે
લખેલું છે.
તો તમે એમ લખી દો કે આવો નિયમ નથી,
ગ્રાહક સુરક્ષા, લખીનું નહીં તો પેલા મને ક્લોઝ નંબર વન જસ્ટિફાઈડ કરો, ક્લોઝ નંબર જસ્ટિફાઈડ કરો.
તો હું લખી દઉં તમને, લખી દઉં, હું લખી દઉં, હું લખી દઉં છું,
ગ્રાહકનો તમે કહો છો તો ક્લોઝ નંબર મને જસ્ટિફાઈડ કરો.
હું લખી દઉં છું તમને, હું લખી દઉં કે આવું
લખી દેવાનું નહીં સાહેબ, હું તમને શું કહું છું, લો નંબર શું છે?
હું તમને લખી દઉં, એ હું વકીલ છું,
લો નંબર શું છે? તો તમે કેમ કહો છો કે આ નિયમ છે?
મને ખબર છે એટલું નોલેજ પૂરતું.
કરો સર્ચ ગૂગલમાં.
મારે શું કામ કરવું જોઈએ? તમે
પણ તમે કહો છો કે નિયમ છે એટલે તો તમે
તમે કહો છો કે આ નિયમ છે, ગૂગલમાં સર્ચ કરો.
પહેલાં તો તમે આ ડિસ્પ્લેમાં રાખ્યું હોય,
આ નિયમ છે તો તમે કીધું કે ડિસ્પ્લેમાં અપડેટ.
એ પછીનો મેટર છે, મને ખાલી ક્લોઝ નંબર આપો મને.
ના ના, આ ડિસ્પ્લેમાં પ્રાઇસ હોય એ પ્રાઇસ જ તમારે વેચવાની હોય ને, તો તમે ધારો કે ચેન્જ હોય તો તમારે ચેન્જ પહેલાં કરી દેવી જોઈએ ને. અને બિલ બનાવો ત્યારે એમ કહો છો કે આ પ્રાઇસ નથી.
હા, એટલે તો કરે છે ને છોકરો. હા, એટલે તો કરે છે.
કોર્પોરેટ લો પ્રમાણે તમને ખ્યાલ હોય ને તો એમઆરપી ઉપર હું બિઝનેસ કરી શકું. તમને ના ખ્યાલ હોય ને કહી શકું. મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે હું ના લઈ શકું.
હવે ભલે ને કરે, પણ
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી હું વધારે ના લઈ શકું, એનાથી વધારે લઉં છું.
તમે એનાથી વધારે તો તો શું કામ ગ્રાહકને શું કામ છેતરો છો તમે?
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું. છેતરવાની વાત પછી ને, મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
એમની ભલે નથી લેતો તો છેતરવાની તો વાત છે.
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
તેરસો તેરસો નવ્વાણુંની જગ્યાએ ચૌદસો ન,
બોક્સ પ્રાઇસ શું છે ભાઈ?
તો એમની ડિસ્પ્લેમાં તમે તેરસો નવ્વાણું લખો છો.
તમે નિયમ કહો છો ને, હું નિયમ જ તમને કહું છું. કોર્પોરેટ સેલર નિયમ પ્રમાણે મેક્સિમમ રિટેલ પ્રાઇસથી હું વધારે લેતો હોય તો તમે મને કહો.
ના ના, હું આ આખો હું આખો વાયરલ કરવાનો છું. તમારું નામ શું છે?
મારું નામ મારે નથી કહેવું. હું મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
આ રાજકોટની અંદર ક્રિસ્ટલ મોલની અંદર બાજુમાં ક્રોમાનો શોરૂમ છે, એમાં મેનેજર અત્યારે જણાવી રહ્યા છીએ. અને ડિસ્પ્લેની અંદર જે પ્રાઇસ છે એ તેરસો નવ્વાણું છે, અત્યારે એ પ્રાઇસ લઈ લીધી છે. અને જ્યારે બિલ બનાવવામાં આવ્યું હતું ત્યારે ચૌદસો ને નવ્વાણું કીધું. અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી. અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે. તમે હવે કંઈ કહેવા માગો છો? આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માગો છો સાહેબ?
અરે, તમારે પ્રોડક્ટ જોઈએ છે તો હું તમને પ્રાઇસ કરી દઉં.
મારે પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માગો છો?
વિડીયો બંધ કરવો છે કે
નથી થાય સાહેબ, વિડીયો બંધ નહીં થાય. આ ભૂલ છે એ સ્વીકારવા માગો છો?
નથી કરવો?
હાલો, આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી. આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે. હાલો સાહેબ, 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો? આ કોર્પોરેશનની હાલત જો, ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી.
અરે ભાવેશ, હા ભાવેશ.